ચિક્કાદરા ગામમાં ઘૂસેલા બે સિંહો સામે બાઇક ચાલકની પજવણી, વનતંત્ર પગલાં ભરે તેવી સિંહ પ્રેમીઓની માંગ. સિંહોની હાલત શ્વાન જેવી પજવણીખોરોએ કરી નાખી છે. Jafarabad ના જીકાદ્રી ગામે બે સિંહો ઘૂસ્યા હતા. ગામમાં ઘૂસેલા બે સિંહો બાઇક ચાલકે પજવણી કરી હતી. સિંહોની સામે બાઇક ઊભી રાખતા સિંહો નજીકથી દોડીને પસાર થયા હતા. સિંહો સામે બાઇક રાખતા સિંહોને મુશ્કેલી પડી હતી. સિંહોની ગામમાં ઘૂસી પજવણી થતી હોવાનો શ્વાન માફકનો સિંહોને પરેશાન કરતા તત્વો સામે વનતંત્ર પગલાં ભરે તેવી સિંહ પ્રેમીઓની માંગ ઉઠવા પામી છે.